જય ભીમ, નમો બુદ્ધાય. સાથીઓ, હું આપનો ભાઈ એડવોકેટ Samrat Yogesh. આજે આપણે ભાવનગરના તળાજામાં જે આપણી બૌદ્ધ ગુફાઓ છે જેને નિહાળીશું, તો આપણી સાથે બન્યા રહો. ચાલો. છે જેમાં આપણે ઉપર આપણી જે બૌદ્ધ ગુફાઓ છે, જે આપણી વિરાસત છે, ત્યાં પહોંચી ગયા છે. આપ જોઈ શકો છો કે આ એક હમણાંનું ચણતર કામ છે, પણ ઉપર આપણે જોઈ શકીએ છીએ કે જે એક ડિઝાઇન બનાવવામાં આવી છે. અને બીજું વધારે અંદર જોઈએ તો સમયના કારણે પથ્થર તૂટીને એક ગોબા ખાડા પડી ગયા છે. અને અંદર જોઈએ તો આ એક ધ્યાન કક્ષ બનાવેલા છે. અહીં આપણી જે બુદ્ધ પરંપરા, જે આપણી સંસ્કૃતિ છે ધ્યાન જ્ઞાનની, જે અહીં ધ્યાન કરતા હોય અને દૂર દૂર સુધી આ તળાજામાં આજુબાજુના લોકોને અહીંના જે ભિક્ષુઓ હોય તે ભિક્ષાટન કરીને પોતાનું ગુજરાન ચલાવીને અહીંયા ધ્યાન કરતા હોય છે એવું સમજાઈ રહ્યું છે. અહીંયા પણ આખી ગુફા તૂટીને એક બખોલ પડી ગઈ છે. જે સાથે મિત્રો, આ આપણી બૌદ્ધ વિરાસત જે જેને કાળની થપાટ લાગી છે, જેના અવશેષો, જે આપણી વિરાસત નાશ થવાની આરે છે, જે આપણે જોઈ શકીએ છીએ. આજે આપણા જે પૂર્વજો જે પહાડને કોતરીને જે એક ધ્યાન કક્ષ બનાવ્યા હતા, આપણો આ ઇતિહાસ છે, આપણે જેના વંશજ છીએ, જેની આજે આ સ્થિતિ છે. આ પહાડમાં કેટલા વર્ષો સુધી મહેનત કરીને આપણા પૂર્વજોએ આ ધ્યાન કક્ષ બનાવ્યા હશે. આપણો આ એ ભારત, મહાન ભારત દેશ છે જેણે વિશ્વને જ્ઞાન આપ્યું, અને જ્ઞાન એ જ આપી શકે જે સમૃદ્ધ હોય. ધન અને જ્ઞાન હોય ત્યારે એ સમૃદ્ધ કહેવાય. એવો આપણો મહાન ભારત દેશ, સુવર્ણ યુગ, ચંદ્રગુપ્ત મૌર્ય, સમ્રાટ અશોક, જેના આપણા વંશજો છીએ અને જેનો આ ઇતિહાસ ચીસો પાડી પાડીને કહે છે કે આપણા એ છીએ, જે આપણો વારસો છે. અહીં આપણા બાળકો આપણે પહોંચી આપણા બાળકોને બતાવીશું, એના મન મસ્તિષ્કમાં ભરીશું કે આપણે શું હતા, આપણો વારસો શું હતો, ત્યારે એના દિમાગ પર જન્મથી જે લેપ લગાવેલા છે કે તમે આ તે નીચા, એ એ દૂર થશે એનાથી ને પોતાની જાતને કહેશે કે હા, હું એ છું, હું એ બુદ્ધનો વારસદાર છું, હું સમ્રાટ અશોકનો વંશજ છું. આ આપણા આવનારી પેઢીમાં, આપણા બાળકોમાં, સમાજમાં, દેશમાં આ વિચારો, આ હકારાત્મક વિચારો આપણે ભરવા પડશે.